લોકસભા ચૂંટણી વચ્ચે રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ મુદ્દે વિવાદિત ટિપ્પણી કરીને ચારેકોર ચર્ચાના કેન્દ્રમાં છે. ત્યારે આ વિવાદ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ મા આશાપુરા માતાજીના મંદિરે ચૂંદડી ચડાવી પ્રચાર શરૂ કરી દીધો છે. પેલેસ રોડ ઉપર આવેલા આ મંદિરે પહોંચીને તેમણે ભાજપ વતી તેમના પ્રચારની શરૂઆત કરી હતી. મહત્વનું છે કે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. હાલ આખા ગુજરાતભરમાં દેખાવ, રેલી યોજી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તો આ તરફ કેન્દ્રીય કેબિનેટમાં ભાગ લઈને અમદાવાદ શહેર પરત ફરેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ગાંધીનગરમાં પહોંચ્યા હતા, જ્યાં ભાજપ સંગઠનના મહામંત્રી રત્નાકર સાથે બંધ બારણે બેઠક કરી હતી. તો સૂત્રોના મતે રાજકોટ બેઠક પર રૂપાલાને બદલવામાં નહીં આવે તો ભાજપ હાઈકમાન્ડ ક્ષત્રિયો સામે ઝૂકવા તૈયાર નથી. ભાજપે રૂપાલાએ પ્રચાર શરૂ કરવા કહી દીધું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.